Krishna cooking શોમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે બીટનો નવો નાસ્તો લઈને આવ્યા છે, જે વાયરલ થઈ રહ્યો છે અત્યારે બીટનો. તો અહીંયા એક બીટને મેં સરસ મજાનું છીણી લીધું છે. તેમાં આપણે અડધું ગાજર છીણી લઈશું. પછી તેમાં કટકો કેરી છીણી લઈશું. અત્યારે કેરીની સિઝન ચાલી રહી છે, તો કાચી કેરી છીણી લઈશું. હોય તો છીણવી, નહીં તો સ્કીપ કરી દેવી. તેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને પછી અહીંયા 3 બાફેલા બટાકા છે, તેમાંથી આપણે 2 બટાકા બાફેલા છીણી લઈશું તેની અંદર. પછી તેની અંદર લીલા ધાણા સમારીને નાખી દઈશું આપણે. મેં લીલા ધાણાને પહેલેથી ધોઈ કાઢ્યા હતા અને પછી તેને આ રીતે સમારી લેવાના છે. અને આ બીટનો ટેસ્ટી એકદમ નવો નાસ્તો છે ટિક્કી, જે અત્યારે ખૂબ વાયરલ થઈ રહી છે. તો મેં પણ આ બનાવી છે અહીંયા બીટની ટિક્કી. તો અહીંયા આપણે 2 લીલા મરચાં તીખા લઈશું, થોડા મીડિયમ તીખા, એકદમ બી તીખા નથી. પછી ટેસ્ટ પ્રમાણે તેમાં મીઠું નાખીશું, 1/4 જેટલી હળદર, અડધી ચમચી જેટલું લાલ મરચું, આપણે લીલા મરચાં નાખ્યા છે એ પ્રમાણે તીખું લેવાનું છે. થોડું ધાણા પાવડર અને ચપટી શેકેલા જીરા પાવડર, ચપટી ગરમ મસાલો અને અડધી ચમચી જેટલો ચાટ મસાલો, ચપટી આમચૂર પાવડર. અને પછી અહીંયા 2 બ્રેડ લીધી છે. જો તમારી પાસે બ્રેડ ક્રમ્સ હોય તે નાખી શકો છો, પણ મેં આ રીતે બંને બ્રેડ લઈને હાથેથી મસળીને તેની અંદર નાખી દીધું છે. તમે બ્રેડ ક્રમ્સ પણ નાખી શકો છો, પણ મેં આ રીતે હાથેથી મસળીને નાખી દીધી છે. બ્રેડ ક્રમ્સ જેવું થઈ ગયું છે. તો બધી વસ્તુને સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે અને સરસ મજાનું મિક્સ કરીને લોટની જેમ બાંધી લેવાનું છે અને તેનો ટેસ્ટ કરી લેવાનો છે. કંઈ ઓછું હોય તો નાખી દેવું. આ બાજુ મેં લીલા ધાણાને ધોઈને સમારી લીધા છે, મિક્સરના બાઉલમાં નાખી દીધા અને કટકો કેરી લીધી છે. અને પછી તેમાં થોડુંક લીંબુ નીચોવી દઈશું, ટેસ્ટ પ્રમાણે મીઠું, જીરું અડધી ચમચી અને થોડુંક શેકેલા જીરા પાવડર 1/4 જેટલું, અને અહીંયા 3 તીખા લીલા મરચાં નાખી દઈશું. પછી થોડા શિંગદાણા નાખીશું, કટકો આદુનો ટુકડો નાખીશું અને થોડુંક સંચળ પાવડર નાખીશું ચપટી, અને પછી બરફના ટુકડા નાખી દઈશું, થોડું પાણી નાખી દઈશું અને પછી તેને ક્રશ કરી લઈશું. તમે આ ચટણી ફરાળમાં પણ ખાઈ શકો છો. જો તમારે ફરાળમાં ના ખાવી તો તમે દાળિયા પણ નાખી શકો છો. અહીંયા હું આદું છીણવાનું ભૂલી ગઈ હતી, એટલે થોડુંક મેં આદું પણ છીણી લીધું છે અને બરાબર તેને મિક્સ કરી લઈશું. પછી આપણે તેની ટિક્કી બનાવી લઈશું. આ રીતે નાના નાના બોલ્સ લઈને આપણે નાની નાની ટિક્કી બનાવીશું. ગોળ ચોરસ કોઈ પણ શેપમાં બનાવી શકો છો. મેં અહીંયા ચોરસ શેપમાં બનાવી છે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો બંને હાથમાં થોડું થોડું તેલ મેં પહેલેથી લગાવી દીધું હતું, જેથી હાથમાં થોડું ચોટે ઓછું, એટલા માટે આ રીતે તેને ચોરસ શેપ આપી દેવાનો. પછી અહીંયા નોનસ્ટિક પેન લીધી છે, તેની પર અડધી ચમચી જેટલું તેલ નાખીને ફેલાવી દેવાનું. પછી તેની પર બધી ટીકી મૂકી દઈશું આપણે. તો આ રીતની ટીકી બનાવવાની છે.
તો અહીંયા ટિક્કી આપણે બધી ગોઠવી દેવાની છે બધી. તો ધીમા તાપે તેને શેકવાની છે. તમને તળેલી ભાવે તો તળીને પણ તમે બનાવી શકો છો, પણ ઓછા તેલવાળી ખાવી હોય તો આ રીતે તેને ધીમા તાપે શેકી લેવાની છે. તો બંને બાજુ ફરી બીજી વાર શેકી લઈશું આપણે. બંને સાઈડથી બરાબર શેકી લેવાની છે. તેનો કલર બદલાય પછી આપણે તેને કાઢી લેવાની છે. તો અહીંયા કેરીની ચટણી સાથે મેં બીટની ટિક્કી તૈયાર કરી છે. તો સરસ મજાની બીટની ટિક્કી તૈયાર અને ચટણી પણ તૈયાર.